સમાચાર પર નજર કરીએ તે પહેલા મહત્વના સમાચાર આણંદથી સામે આવી રહ્યા છે. આણંદમાં સરકારી કચેરી સુધી ધર્માંતરણનો મામલો છે તે પહોંચ્યો છે. સૌથી મોટા સમાચાર સૌપ્રથમ આપ Pradesh twenty four Gujarati screen પર જોઈ રહ્યા છો. સૌથી મોટા સમાચાર આણંદથી સામે આવ્યા છે. khambhat ના બામણવા ગામમાં આશા વર્કરોના ધર્માંતરણનો પ્રયાસ કરવામાં આવ્યો છે. મહિલા હેલ્થ વર્કરનો ધર્માંતરણનો પ્રયાસ કરાયો છે. મહત્વના સમાચાર, khambhat ના બામણવા ગામમાં આશા વર્કરોનો ધર્માંતરણનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તો મહત્વના સમાચાર સામે આવ્યા છે. મહિલા હેલ્થ વર્કર તરીકે કામ કરતી નમ્રતા મેકવાન પર આરોપ લગાયો છે. પોતાની નીચે કામ કરતી આશા વર્કરોના ધર્મ પરિવર્તનનો પ્રયાસ કરાયો છે. જિલ્લા કક્ષાએ રજૂઆત પછી નમ્રતા મેકવાનની બદલી કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર આણંદથી સામે આવી રહ્યા છે. મહિલા હેલ્થ વર્કર તરીકે કામ કરતી નમ્રતા મેકવાન પર આરોપ છે કે તેણે ધર્માંતરણનો પ્રયાસ કર્યો છે. પોતાની નીચે કામ કરતી આશા વર્કરોના ધર્માંતરણનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જિલ્લા કક્ષાએ રજૂઆત પછી તેમની બદલી કરવામાં આવી છે. khambhat ના બામણવા ગામમાં આશા વર્કરોનો ધર્માંતરણનો પ્રયાસ કરાયો છે. તો આજ મુદ્દે વિસ્તૃતમાં ચર્ચા કરવા આપણી સાથે જોડાઈ ગયા છે લાઈવ હેતલી. જે અત્યારે મામલો છે, ખૂબ જ ગંભીર મામલો સામે આવ્યો છે કે આશા વર્કર બહેનોનું ધર્માંતરણ કરવામાં આવ્યું છે. શું છે વધુ વિગતો?
ચોક્કસથી ધર્માંતરણનો મુદ્દો હાલ ખૂબ જ ચર્ચામાં છે. થોડા સમય પહેલા નડિયાદમાંથી આ મુદ્દો સામે આવ્યો હતો અને હવે આણંદ જિલ્લાના khambhatમાં આશા વર્કર બહેનોને ધર્માંતરણની ગતિવિધિમાં જોડાવા માટે, ધર્માંતરણ કરાવવા માટેની કામગીરી કરવા માટે જોડવામાં આવ્યા હોવાની વાત જે છે એ સામે આવી રહી છે. અને જો આરોગ્ય કેન્દ્રમાં જે ફરજ બજાવતા જે ફિમેલ હેલ્થ વર્કર નમ્રતાબેન છે તેમની પર આ આક્ષેપ લાગ્યા છે. નમ્રતાબેન મેકવાન જે છે તેમના હેઠળ, એટલે તેમના હાથ નીચે જે આશા વર્કર બહેનો કામ કરતી હતી તેમને ધર્મ પરિવર્તન કરવામાં કરાવવા માટેની મિટિંગોમાં લઈ જવામાં આવતા હતા. વડોદરા હોય કે ગમે કોઈ પણ જગ્યાએ જે મિટિંગ હોય, શરૂઆતમાં તેમને કહેવામાં આવતું હતું કે આ કોઈ સરકારી મિટિંગ છે, પરંતુ ત્યાં જ્યારે એ લોકો પહોંચતા હતા ત્યારે તેમને ખબર પડતી હતી કે આ ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરવા માટેની, એટલે કે બાપ્તિસ્મા જે વિધિ હોય છે ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરવા માટેની, એ વિધિ જે સમજાવવામાં આવતા હતા અને ત્યારબાદ તેમને ધર્માંતરણ માટે જે સમજાવવામાં આવતા હતા. પરંતુ આ જે બહેનો હતા, આશા વર્કર બહેનો, તેમને આ પસંદ નહોતું ને જે આશા વર્કર બહેનોએ વિરોધ કર્યો તેમની સામે નમ્રતાબેન દ્વારા પગાર મોડો કરવો સહિતની જે હેરાનગતિ છે તે શરૂ કરવામાં આવી હતી. સાથે જ જે કામગીરી છે તે લાંબા સમય સુધીને કરાવવામાં આવી રહી હતી. એટલે એક રીતે કહી શકાય કે જો નમ્રતાબેન જે પ્રમાણે કે એ પ્રમાણે નહીં કરવામાં આવે તો આ જે આશા વર્કર બહેનો છે તેમને હેરાનગતિ કરવામાં આવતી, જેને લઈને જે આશા વર્કર બહેનો જેમના નમ્રતાબેન દ્વારા હેરાન થયા હતા તે તમામ બહેનોએ નાયબ જિલ્લા આરોગ્ય અધિકારીને અરજી કરી, તેમને રજૂઆત કરી અને ત્યારબાદ હાલ જે નાયબ જિલ્લા આરોગ્ય અધિકારી છે તેમના દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. સાથે જ હાલ સુધીને આ ઘટનામાં કોઈ પોલીસ ફરિયાદ નથી નોંધાઈ તે જાણવા મળી રહ્યું છે, પરંતુ જે પ્રમાણે આ ધર્માંતરણનો કિસ્સો જે સામે આવ્યો છે, એક બાદ એક ખેડા જિલ્લાને ત્યારબાદ હવે આણંદ જિલ્લામાંથી, હવે એક ખૂબ જ ગંભીર વિષય બની ગયો છે. જી
જી ચોક્કસ હેતાલી, જે રીતે તમે વાત કરી એ બાદ આપણે જે કિસ્સો જોઈએ છે તે તો ખૂબ જ ગંભીર છે, પરંતુ સૌથી મોટો ગંભીર સવાલ તો અહીંયા એ ઉદ્ભવે છે કે નમ્રતાબેને આટલું મોટું જ્યારે આ કાવતરું કર્યું છે, ધર્માંતરણની કોશિશ કરી છે કરાવવાની, ત્યારે એમની માત્ર ને માત્ર બદલી કરવામાં આવે છે, જ્યારે તેના પર કોઈ કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. શું કહેશો?
જી ચોક્કસથી હજી સુધીને કોઈ કાયદેસરની કાર્યવાહી નથી કરવામાં આવી, તે એક ખૂબ જ મોટો પ્રશ્ન છે. હજી આની આમાં હજી પોલીસ ફરિયાદ થશે ને ત્યારબાદ કોઈ આગળની કાર્યવાહી. હજી સુધી કેટલા લોકોકરણ કરવામાં આવ્યું હતું અને જે આશા વર્કર બહેનો દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે તેમાં તથ્ય કેટલું છે તે તમામ પાસાની તપાસ કરવામાં આવશે અને બાદ તેમની સામે કાયદાકીય પગલાં ભરવામાં આવશે તેવી વાત જે અત્યારે હાલ મળી રહી છે.
જી હેતાલી, એફઆઈઆર હજુ સુધી થઈ નથી, તેની પાછળનું કારણ શું છે?
જી ચોક્કસથી જે પ્રમાણે અત્યારે રજૂઆત કરવામાં આવી છે અને હવે જે નાયબ જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા તપાસ કરવામાં આવશે રીતે અને જે આક્ષેપો છે તેની અત્યારે તો જે આક્ષેપ છે તે પ્રમાણે તેમની તાત્કાલિક અસરથી બદલી કરવામાં આવી છે, પરંતુ આ એફઆઈઆર કરવા માટે થોડા સાક્ષ્યની જરૂરિયાત પડતી હોય છે અને જ્યારે એના જે થોડા સાક્ષ્ય કે જે બી મટીરિયલ જે છે જે એફઆઈઆર કરવા માટે જરૂરી છે તે પૂરું જેવું થશે તેની સાથે એફઆઈઆર થવાની પ્રક્રિયા પણ શરૂ થશે તે જાણવા મળી રહ્યું છે. જી.
જી હેતાલી, તો સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો મહત્વના સમાચાર આણંદથી સામે આવી રહ્યા છે. સરકારી કચેરીમાં ધર્માંતરણનો પ્રયાસ કરાયો છે. આશા વર્કરોનું ધર્મ પરિવર્તન કરવાના પ્રયાસો કરવામાં આવ્યા છે. હેલ્થ વર્કર તરીકે કામ કરતી નમ્રતા મેકવાન પર આરોપ લગાવાયો છે કે તેણે ધર્માંતરણ કરવાની પ્રયાસ કર્યો છે. તો મહત્વના સમાચાર આણંદથી સામે આવ્યા છે, જેમાં સરકારી કચેરીમાં ધર્માંતરણનો પ્રયાસ કરાયો છે. આશા વર્કરોનું ધર્મ પરિવર્તન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. હેલ્થ સરકારી કચેરીમાં ધર્માંતરણનો પ્રયાસ કરાયો છે. તો મહત્વના સમાચાર આણંદથી સામે આવ્યા છે, જેમાં હેલ્થ વર્કર તરીકે કામ કરતી નમ્રતા મેકવાન પર આરોપ છે કે તેણે આશા વર્કર બહેનોનું ધર્મ પરિવર્તન કરાવવાનો પ્રયાસ કર્યો છે. જિલ્લા કક્ષાએ રજૂઆત પણ કરવામાં આવી ત્યારે માત્ર તેમની બદલી કરાઈ છે. તો બામણવા ગામમાં આશા વર્કર બહેનોનું ધર્માંતરણ કરવામાં આવ્યું છે.
અમે સતત સારી કામગીરી કરવા છતાં સમય જતા અમારા બેન અમને એમના ધર્મ વિશે શીખવાડવા લાગ્યા. ધર્મ વિશે એટલે કે કે તમે આ માતાજી ભગવાન માનો છો એ બધું ખોટું છે એમ. તો પછી અમને એમ કે એમના ધર્મનું જે કે બતાવે છે, શીખવાડે છે, તો એક વખત જોઈએ તો ખરા કે શું છે. એટલે અમે એ નવું જાણવા માટે અમે એમનું બધું સાંભળ્યું. પછી અમને પુસ્તકો આપી, એ પણ વાંચી. પુસ્તકો વાંચી પછી અમને એમને વિડીયો બતાવવાના ચાલુ કર્યા. દર શનિવારની મિટિંગમાં, શનિવારની મિટિંગ પૂરી થાય, મિટિંગ પૂરી થયા પછી અમને અલગ રૂમમાં બેસાડે અને એમનું લેપટોપ લઈને અમને વિડીયો બતાવે. અમે વિડીયો જોવા કદી ના નહીં પાડી, અમે એ પણ જોયા. પછી અમે અમારા અધિકારી વિરુદ્ધ, અમારા મેડિકલ ઓફિસરની જાણ વિરુદ્ધ, એમની જાણ નહીં, અને એમાં અમને મેસેજ લખ્યો કે કાલે તમારા લોકોની તાલીમ છે. તો અમે તાલીમ જાણી, અમારી આશાબેનો જો બે આશાબેનો જો તો પૈસા નહોતા, પણ ભાડું નહોતું, પણ ઉછીના અમે આપ્યા અને એમને ભાડું લઈને અમે લઈ ગયા. મિટિંગ જોવાની, તાલીમ જોવાની તો થઈ ગયા હતા. એમના ધર્મની મિટિંગ ચાલુ હતી. હવે અમારથી અધવચ્ચે ઊભું થઈને આવતું ના રહેવાય, એટલે અમે પૂરેપૂરી અમે મિટિંગ સાંભળી. એટલેથી ના પત્યું. પછી અમને અમારા બહેનો આગળ વધતા એમ એવું કહ્યું કે તમે ખાલી વિડીયો જોશો, પુસ્તકો વાંચશો એટલું પૂરતું નહીં, મિટિંગમાં આવશો એટલું પૂરતું નહીં, તમારે બાપ્તિસ્મા લો તારે ખરા કહેવાય તમે. એટલે અમે એવું કહ્યું કે અમે બાપ્તિસ્મા ના લઈ શકીએ. અને છતાંય પાછી અમને અમારા ભગવાન ખોટા છે એવું ઠરાવવા માંડ્યું, માતાજી ખોટા છે, ગાળો ભરે, તમારી માતાજી હોય તમને કોથળા ભરી રૂપિયા નહીં આલી દેતી, તમારી માતાજી હોય તમને નહીં કરી દેતી, તમારા છોકરાઓ નોકરીઓ નહીં આલી દેતી, એવા શબ્દો બોલે માતાજી વિશે, ભગવાન વિશે, મહાદેવજી તો ખોટા છે એવું એવું ઠરાવડાવે. એટલે પછી અમે એમનો વિરોધ કર્યો કે ના, હવે તો હદ થઈ ગયા, આ બધું અમે નહીં, અમે બાપ્તિસ્મા તો ના જ લઈએ. અમે કહ્યું કે અમે બધું કરીએ, અમે બાપ્તિસ્મા ના લઈએ. ત્યારથી અમે હેરાનગતિ ચાલુ કરી દીધી. એટલે અમે એચવી બેનને રજૂઆત કરી કે બેન આવું છે, સહી નહીં કરતા. તો શું બોલ્યા બેન? એચવી બેન એવું બોલ્યા કે તમે જાણો ને તમારી બેન જાણે, એમાં હું કશું ના બોલું. એટલે એ છૂટી ગયા. પછી અમે રજૂઆત કરી મેડિકલ ઓફિસરને, મેડિકલ ઓફિસર છૂટી ગયા કે એમાં હું ના જાણું. અમે સીએચઓ સાહેબને જાણ કરીએ તો એ હું ના જાણું. પાખરે પછી બધાની બીક લાગે છે, એટલે પછી અમે અમે જિલ્લા પંચાયત સાહેબને અરજી લખીએ.
બામણવા પીએચસીમાં આશા બહેનો દ્વારા ફરિયાદ થયેલી કે એમને હેરાન કરવામાં આવે છે, મીટિંગ બોલાવવામાં આવે છે અને થોડું ઘણું કામ માટે ભારણ આપવામાં આવે છે. એ અંગે અમે જિલ્લામાંથી તપાસ કરી અને અહેવાલ લઈ અને અમને જે અહેવાલ ઉપરથી લાગ્યું કે આ હકીકત સાચી છે, એટલે અમે લોકો આશા આશા બહેનોની ફરિયાદના અનુસંધાને એ બેનની બદલી ઉમરેઠ ભાલેજ કરી દીધેલી છે. એ એફએચડબલ્યુ બેન છે અને એ એફએચડબલ્યુ તરીકે ત્યાં કાર્ય કરતા હતા અને એમની બદલી એફએચડબલ્યુ તરીકે જ ભાલેજ એકમાં બામણવાથી થઈ ગઈ છે.